નમસ્કાર મિત્રો, હું Dushyantt Rathod. મિત્રો, આવતીકાલે બનાસની પવિત્ર ધરતી પર આપણે સૌ એક ગૌરવપૂર્ણ ક્ષણના સાક્ષી બનવા જઈ રહ્યા છે. એક ક્ષણ કે જ્યાં સંગઠનનો પરિશ્રમ, કાર્યકર્તાનું અભિમાન અને ગુજરાતની આશાઓનું પ્રતિબિંબ જોવા મળે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ઘડાયેલું આ નેતૃત્વ, સંઘર્ષથી લઈને સંગઠન સુધીની સફર અને સેવા સાથે સંસ્કાર જોડનાર એ નામ એટલે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ. મિત્રો, આવતીકાલે આપણે સૌ કોઈ બનાસકાંઠાની ધરતી પર નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનું સ્વાગત કરવા જઈ રહ્યા છે, જે માત્ર એક અધ્યક્ષ નહીં પરંતુ દરેક કાર્ય દરેક કાર્યકર્તાનું એક મનોબળ છે અને દરેક કાર્યકરનો એક વિશ્વાસ છે. ખરેખર મિત્રો, તેમના જીવનનો એક જ મંત્ર છે કે સંગઠન એ જ પરિવાર, સેવા એ જ સાધના અને કાર્યકર એ જ ખરી શક્તિ. ખરેખર બનાસની ધરતી પર જન્મેલ આ બનાસનો દીકરો આવતીકાલે ગુજરાતના સંગઠનને નવી દિશા, નવું વિઝન અને નવો ઉમંગ આપવા આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે સૌ બનાસવાસીઓ સાથે મળીને આનંદથી, ઉમંગથી અને ગર્વથી ગુજરાતના નવા અધ્યક્ષને શુભકામનાઓ પાઠવવા માટે શ્રી બનાસ કમલમ એટલે કે ચડોતર ખાતે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જઈને સાહેબને આવકારીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.